પછી બીલીનું વૃક્ષ, બહુ મોટું મહત્વ છે બીલીનું. મેં અગાઉ પણ કીધું હતું કે સમય આવશે હું વાત કરીશ. બીલીના વૃક્ષની અંદર બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવનો વાસ છે. બીલીની અંદર ભગવતી, જગદંબા, પાર્વતી અને મહાલક્ષ્મીનો વાસ છે. આપણું શાસ્ત્ર શિવ મહાપુરાણ તો લખે છે કે જે તે વખતે ભગવતી જગદંબા પાર્વતી કૈલાસના એ ગિરિરાજ શિખર ઉપર બેઠા હતા. માં ભગવતીને પ્રસ્વેદ કહેતા પરસેવો વળે કપાળ ઉપર, અને એણે આવી રીતે આમ પ્રસ્વેદનું ટીપું લઈ અને પૃથ્વી ઉપર છોડ્યું અને એ પ્રસ્વેદમાંથી બિલ્લીનું વૃક્ષ પ્રગટ થાય છે. બીજી કથા પણ શિવ મહાપુરાણ બતાવે છે. લક્ષ્મી અને નારાયણે ભગવાનની પ્રસન્નતા માટે યજ્ઞ કર્યો હતો અને એ બીલીનું વૃક્ષ ભગવતી મહાલક્ષ્મીના કર કમળમાં એટલે હાથમાં પ્રગટ થયું છે અને પછી એ બીલીનું વૃક્ષ એણે આ જગતને અર્પણ કર્યું છે. બીલીના જે કાંટાઓ છે ને કાંટાઓ, એમાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે. બીલીની જે ડાળીઓ છે, પાન છે, એની અંદર ભગવતી કાત્યાયનીનો વાસ છે. બીલીના ક્યારા આગળ સવાર અને સાંજ નિત્ય દીવો કરવો જોઈએ. અને કહું તમને કે બીલીનું પાન છે ને ભગવાન શિવની ઉપર આવી રીતે ઊંધું ચડાવવાનું છે. બીલીના પાનનો કોમળ ભાગ છે ને એ જ શિવલિંગ ઉપર ચડાવવાનું, આમ ચત્તું નથી ચડાવવાનું, ઊંધું પાન ચડાવવાનું. તુલસી પત્ર પણ ઊંધું ચડાવવાનું છે, એ પણ ચત્તું નથી ચડાવવાતું, કોમળ ભાગ. બીલીના વૃક્ષની નીચે કોઈ બ્રાહ્મણને, સાધુ સંતને તમે ખીરનું ભોજન કરાવો ને તો તમારી એકવીસ પેઢીઓ વાપરે એટલું ધન ધાન્ય ભગવાન તમને પ્રદાન કરે છે. બીલીના વૃક્ષની નીચે કોઈ વ્યક્તિ બેસી ગાયત્રી મંત્રનો જપ કરે, ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરે, અથવા તો તમને જ્યાં શ્રદ્ધા છે એનો જપ કરો, એક વાર જપ કરવાથી એક હજાર ગણું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે.